તો આપણે રાકેશભાઈના ટેટાની શરૂઆત થઈ રહી છે હવે.
બીક નહીં લાગે? બીક નહીં લાગે?
ના ના, કાંઈ નહીં થાય ભાઈ. તો તારું હોવું જરૂરી છે યાર. જેમ કૃષ્ણ વગર રાધા અધૂરી છે એમ તારા વગર અમે અધૂરા છે. ઓ ભાવો ને રાખો. ફાઇનલી ગાઈસ, તો ટેટાની શરૂઆત થઈ રહી છે. કેમ છે રાકેશભાઈ, તમને કેમ લાગે છે? ઘડીક તો એવું થશે જ થોડી વાર માટે.
તો કેમ છો મિત્રો, બધા મજામાં છે? તો આપણે આવી જશે નવો વ્લોગ લઈને. R A S vlog twenty ટુમાં બધાનું સ્વાગત છે મિત્રો. તો આજે અમે જવાના છે જાફરાબાદ મિત્રો, ટેટુ દોરાવા મિત્રો. તો શું કહેવાય કે અલ્પેશભાઈ ટેટુ દોરાવ્યું તો મસ્ત આવ્યું છે મિત્રો, પણ શું કહેવાય કે એના થોડીક લાપરવાની કારણે થોડુંક આપણે અંદરથી વહી ગયું છે, એટલે પાછું ઘૂંટાવા જવાનું છે મિત્રો. તો ત્યાં સુધી બન્યા રહેજો વ્લોગમાં. અમે જઈએ, ભરતભાઈની દુકાન નવી બનાવી છે જાફરાબાદ, તો અમે જઈએ, પછી મળીએ આપણે આગળ. તો ફાઇનલી મિત્રો, શું કહેવાય, આપણે જાફરાબાદ પહોંચી ગયા છે. તમે જોઈ રહ્યા છો, અહીંયા બાઇક ઊભી રાખી દીધી છે મિત્રો, અને દુકાન પણ છે ભરતભાઈની, તમે જોઈ રહ્યા છો મિત્રો. અત્યારે હું જાઉં છું, અલ્પેશને ઓલરેડી પહોંચી ગયા છે અત્યારે. અહીંયા ભરતભાઈ મહાકાલી ટેટુ સ્ટુડિયો લખેલું છે મિત્રો, એટલે અહીંયા આ એના ભરતભાઈનો નંબર છે મિત્રો. તમે પણ ક્યારેક ટેટુ દોરાવો હોય તો અહીંયા આવજો, જાફરાબાદમાં દુકાન નાખેલ છે મિત્રો. અને અલ્પેશને અહીંયા ભાવેશને અંદર પહોંચી ગયા છે, આપણે ભરતભાઈ છે, તમે જોઈ રહ્યા છો મિત્રો.
આ આપણે ભરતભાઈનું નાનું મોટું સ્ટેશઅપ છે. તો ગાઈસ, તમારે અહીંયા આવવું હોય તો બહુ મસ્ત ટેટુ આર્ટિસ્ટ છે, મને બહુ સુંદર ટેટુ દોરે છે. કે તમારે ઇન્સ્ટાગ્રામ આઈડી જોતી તો પણ મળશે અને નંબર જોતો તો પણ મળશે.
તો મળીએ આપણે આગળ. તો મિત્રો જોઈ રહ્યા છો તમે, અહીંયા અત્યારે સાપણી ચાલુ છે. અત્યારે ભાવેશભાઈ બેઠા છે, આપણો વારો આગળ આવી જાય. અલ્પેશભાઈ દોરાવેલું છે ઓલરેડી, અત્યારે ઘૂંટા આવ્યા છે પાછા.
આ તો થોડી તમારા લાપરવાહીના કારણે કાં તો ભૂલી થઈ ગઈ. તો આપણે રાકેશભાઈના ટેટાની શરૂઆત થઈ રહી છે હવે.
બીક નહીં લાગે? બીક નહીં લાગે?
ના ના, કાંઈ નહીં થાય ભાઈ. આ આપણું ટેટુ છે. કેમ છે ગાઈસ, સારું છે? ફાઇનલી ગાઈસ, તો ટેટાની શરૂઆત થઈ રહી છે. કેમ છે રાકેશભાઈ, તમને કેમ લાગે છે? ઘડીક તો એવું થશે જ થોડી વાર માટે.
તો ફાઇનલી મિત્રો, આપણું ટેટુ દોરાવાનું ચાલુ થઈ ગયું છે. ત્યાં પ્રિન્ટ મારી દીધી છે અને શું કહેવાય, હાથમાં પણ પ્રિન્ટ મારી દીધી છે અત્યારે. તો હજી ટેટુ દોરવાનું ચાલુ થઈ જશે હમણાં. તો શું કહેવાય કે પહેલી વાર ચેનલમાં આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો મિત્રો, અને તમારે પણ ટેટુ દોરાવું હોય તો તમે અહીંયા આવજો. મહાકાલી સ્ટુડિયો છે અત્યારે, એની બાજુમાં જ દુકાન છે, મતલબ એ જ દુકાન છે આપણી ટેટુની, તો ત્યાં તમે પણ આવજો.
ટોપી કરી હા,
હમ દુખેલા.
એવું કાંઈ નથી, એટલે કીડી કવડે એવું થાય.
ફાઇનલી મિત્રો, આપણે દોસ્તાર આવી ગયો છે અત્યારે. જો પરાગભાઈ આવે રહ્યા છે, જોઈ શકાય.
ટન ટન ટન.
જોઈ ટેટુ તો એમ જ છે, આવી ગયો એમ ને તું.
કેમ લાગે તને? ટેટુ? હા,
કેમ લાગે તને ટેટુ?
પેલા આવા તો દે પૂરું, પછી ખબર પડે ને.
હમ
રાકેશભાઈના ફૂટિયા થઈ ગયા છે.
હે
દુખે જ બાપો. બે નહીં કે બે વાંધો બે ઓલી ખુરશી લઈ લે અમે
દવા બવા લઈ આવતો કઈ?
નહીં,
હે રાકેશભાઈ, ટીકડી પીકડી લેવા
લઈ લે લે બે.
કા અલ્પેશ તારું દેખાતું
જવી હોય કઈ?
દીકરી બીકરી નહીં લેવડાવે નહીં એની પાસે
પછી ગુડો.
લ્યો લ્યો, બેઠો.
બેઠો બેઠો ભરાતો.
પાર્થભાઈ, તમારી માટે તો માન છે યાર. જેમ કૃષ્ણ રાધા કૃષ્ણ વગર અધૂરી છે, એમ તમારા વગર અમે અધૂરા.
વાંડ સમય
તું અત્યાર સુધી શું કરતો હતો?
ના બેહો હું હા અહીંયા ભાઈ મારા ઓલું નતું બધું તો મારા માં અહીંયા આટો મારવા તો દુખે જ ને લે.
અલ્પેશ મને કે કાંઈ નહીં થાય.
કાંઈ ન થાય લા ભાઈ,
એટલે તને કેવો અનુભવ છે તો
કાંઈ નતો. મને તો ખાલી ઘડીક દુખ્યું પછી તો હું કે અડધું ફૂટ્યું પછી તો મજા આવતી હતી. ફેરી ફેરી લાગે
બાપનું આવે તો મને તો ફાટી ગઈ.
આમ હાલતું હતું, આમ ટેટુ તમારે એમ હોય ખાલી ધીરે ધીરે હાલે.
હોય તો ધીરે ધીરે લાગે, પણ ન ખાવ અંદર જાય એટલે કંઈક થાય ને.
હજી તારે વાટો આવશે અહીંયા પટ્ટા પાસે.
હે,
મને અહીંયા પટ્ટો આવે છે ને અહીંયા હોય ફેરે,
અલ્પેશભાઈ ને
આ પટો હજી પાછો આપણો જાડો છે ને,
અહીંયા હોય ફેરે ને અહીંયા હોય. તાર દોરાવાનું છે ને ફૂટાવાનું.
બંધ કરીને હવે
તો આપણું ગાઈસ અડધું ટેટસ ટેટસ સોરી અડધું ટેટુ પૂરું થઈ ગયું છે અને અમારો ટાઈમ થઈ ગયો છે, સાત વાગી ગયા છે. તો બહારનું લોકેશન છે આ બધું.
તો હું કરે ખબર છે? પેલા આવું કરી નાખે, હું બોલવાનું છે તો કાંઈ ભીડો પડે
એવું કાંઈ ન હોય, મન થાય બોલવાનું.
હા, અમારો ટેટ ઓલો છે એ ભાઈનું સ્ટેચો.
બારે જઈએ પાછા.
થોડી વાર બહાર પવન ખાય છે. આપણું ટેટુ કેમ છે રાકેશભાઈ તમને?
મજા બહુ, પણ દુખે થોડું થોડું.
એ તો થોડું થોડું તો રહે
તો એને એવું થાય.
તું મને છેતરી ગયો કે તું કહેતો દુખતું નથી એટલે મેં આવ્યો.
જ. એ તો તમને કેવું પડે ને, તમને એમ કહો કે અહીંયા ખાડો છે તો તમે થોડા પડો.
મેં તમે પડવાની હતા. હા,
એટલે એવું નહીં મિત્રો, તમે જોઈને બી જતા એવું કાંઈ એટલું બધું નથી દુખતું.
આ આપણા ભરતભાઈ છે, મસ્ત ટેટુ આર્ટિસ્ટ છે, મસ્ત ટેટુ બનાવે છે. તમે જોજો પૂરો વિડીયો, તમને મજા આવશે એમ.
એની ઇન્સ્ટાગ્રામ આઈડી પણ એકવાર શેર કરજો.
આ દેખાતું
આ આપણો સ્ટુડિયો છે, જેમ કે ફોટો વગેરેનું પણ શૂટિંગ થાય છે આપણે. તો તમારે ફોટો વીટિંગ
એક સાથે અહીંયા કામ થાય છે મિત્રો, તમે પણ ક્યારેક આવવું તો આવજો.
આવજો ક્યારેક તમારે ફોટો શૂટ કરાવવું હોય, વેલ્ડિંગ કરાવવું, જેમ કે આલ્બમ, તો બધું કરે છે આ ભાઈ. ટેટુ પણ આર્ટિસ્ટ પણ કરે છે, ટેટુ આર્ટિસ્ટનું પણ. આ અમારા ભાવેશભાઈ લાલ શર્ટ પહેરીને આવી ગયા છે આજે, ને ખબર નથી. તો આપણે ભરતભાઈની આઈડી જોતી હોય તો પણ ઇન્સ્ટા આઈડી પણ મળી જશે અને નંબર પણ મળી જશે.
ડિસ્ક્રિપ્શનમાં નંબર
અરે
હા, એ
વધારે.
ઓહો, ભાવેશભાઈ પાસે આવી જાય છે ને. આજે આપણે ભાવેશભાઈને આપી દીધો ફોન હાથમાં.
આજે અમારા કેમેરામેન છે ભાવેશભાઈ શિયાળ, જેમ કે ફોટો કેમેરા મસ્ત શૂટિંગ કરે છે.
ખોટું કર્યું, સાચું કર્યું.
થોડુંક આંસુ બોલવું પડે યાર.
બસ પૂરું જ થવા આવ્યું છે. બસ,
હજી વાર લાગશે મિત્રો, હજી અમારે અલ્પેશભાઈને થોડુંક કામકાજ કરાવવાનું છે.
એટલે એને ટેટુ પડવાનું જો, બીજું બીજું એ કામ કરવું છે.
એટલે મતલબમાં તારું તારું ટેટુ તો પૂરું થવા આવ્યું ને? બસ થોડીક લાઈન બાકી છે, કરી નાખશે એટલે થઈ જશે.
આપણે આમ પેલા લાગીને એટલું બોલી જાય, ફોન હાથમાં શબ્દ હોતે ભૂલાઈ ગઈ. હું બોલવાનું ન લેવાનું.
મિત્રો તમે જોઈ રહ્યા છો અત્યારે એટલું ટેટુ બની ગયું છે. અત્યારે તમે જોઈ રહ્યા છો અત્યારે અને આપણે આ કન્ટિન્યુ સેમ કન્ટિન્યુ કન્ટિન્યુ મતલબ આપણે આ બનાવવાનું છે મિત્રો.
અહીંયા તો
વાહ વાહ વાર છે બનવાની મિત્રો. તમે ત્યાં સુધી બન્યા રહેશો વ્લોગમાં. આપણા મિત્રો આવી ગયા છે, તમે જોઈ રહ્યા છો એન્ટ્રી સોંગરને અત્યારે છે મિત્રો.
સ્પેશિયલ આપણે ભરતભાઈની જોવા આવ્યા છે આર્ટિસ્ટ.
બનાવું તમારે
ચા પાણી
હે? હા તો મિત્રો મળીએ આપણે આગળ.
ચા પાણી નાસ્તો કઈ લેશો?
અલ્પેશભાઈ દુખે તો ભાઈ,
દુખે તો ખરું ને ભાઈ, થોડું થોડું
મને એમ કે પાંચ દસ મિનિટનું કામ થાય તો બે કલાકથી બેહો,
એવું તો રહેશે ને ભાઈ. ગાઈસ, તો આપણું ટેટુ ફાઇનલી નવ્વાણું ટકા કમ્પ્લીટ થઈ જ ગયું છે, એક ટકો બાકી છે.
એક ટકા બાકી છે હવે.
ગાઈસ, કમેન્ટમાં જરૂર કહેજો કે તમને ટેટુ કેમ લાગ્યું છે. ફાઇનલી ગાઈસ, તો ટેટુ પૂરું થઈ ગયું છે. રાકેશભાઈ, શું તમને ટેટુ
ખુશમાં આવી ગયો, ખુશમાં. એટલે પેલા બહુ દુખતું હતું મિત્રો, પછી બની જાય પછી મજા આવે.
જોઈ લે, આ આપણું ફાઇનલ ટેટુ કમ્પ્લીટ. તો ગાઈસ, જોઉં તમને આ ટેટુ કેવું લાગ્યું છે?
લાગે છે તમને આમાંથી આમાં કઈ ફરક?
ફરક દેખો.
સેમ કન્ડિશન છે ને?
હમ તમારે પણ જો આવું ટેટુ દોરાવવું હોય, બીજા ટેટા દોરાવવા હોય, કોઈ પણ ટેટુ દોરાવવું હોય તો આપણે આ ભરતભાઈ છે, આપણા આર્ટિસ્ટ છે. આ જાફરાબાદમાં દુકાન છે, મહાકાલી સ્ટુડિયો પાસે કામ કરે છે. એની તમને આઈડી અને નંબર પણ મળી જશે.
ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણે નાખી દઈશું મિત્રો, તો તમે ત્યાંથી તમે જોઈ લેજો. નંબર અને ઇન્સ્ટાગ્રામ આઈડી બે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આવી જશે.
તો હવે મળીએ આગળ.
ફાઇનલ મિત્રો, આપણું ટેટુ બની ગયું છે મિત્રો, તમને દેખાડ્યું છે અલ્પેશભાઈ અને અલ્પેશભાઈનો વારો આવી ગયો છે અત્યારે ટેટુ બનાવવાનો. મિત્રો, જે અમે જાફરાબાદ છે મિત્રો, તમે જોઈ રહ્યા છો અત્યારે ટેટુ પડાવીએ છે. અલ્પેશભાઈનો વારો આવી ગયો છે, પણ અત્યારે અંધારું ઘણું થઈ ગયું છે એટલે અમે જોયું હશે. અલ્પેશભાઈને દુખતું લાગે.
બહુ દુખે. આવું તો મને પેલા વખતે નતું દુખ્યું.
હમ પેલા મને બહુ કહેતો હતો નહીં દુખે નહીં દુખે, એમ જ બેસી જવું.
હા,
ફાઇનલ મિત્રો, અલ્પેશભાઈનું ટેટુ પણ બની ગયું છે, તમે જોઈ રહ્યા છો અત્યારે. અલ્પેશભાઈ પણ થોડા ફોર્મમાં આવી ગયા મિત્રો મારી જેમ.
ફોર્મમાં આવવું પડે ને હવે.
એમ અલ્પેશભાઈનું એક રીલ્સ બનાવવાનું છે મિત્રો, એ બનાવીને પછી આપણે ઘરે જઈએ, કેમ કે ઘણો બધો સમય થઈ ગયો છે.
કોઈ હાલતી ક્યારે નતા ફોર્મમાં, અત્યારે ફોર્મમાં.
તમે જોઈ રહ્યા છો અંધારું થઈ ગયું છે અત્યારે, સાડા આઠ વાગવા આવી ગયા છે.
આપણે આ ટેકી રાખી તેમ જ રાખો ને દસ પંદર દિવસ.
અને મિત્રો, હવે ટેટુ બેટુ બની ગયું છે, રીલ્સ બીલ્સ બનાવી નાખ્યું છે ને હવે અમે જઈએ છીએ મિત્રો હવે ઘરે. તો શું કહેવાય કે આપણે આ વ્લોગ આપણે અહીંયા સુધી, કેમ કે હવે ઘરે મોડું થઈ ગયું છે એટલે હવે ઘરે જઈએ છીએ મિત્રો. તો આ વ્લોગને આપણે અહીંયા સેન્ડ કરી નાખીએ. તો શું કહેવાય કે તમે ચેનલ ઉપર પહેલી વાર આવીએ તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને ભરતભાઈની ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણે નંબર અને ઇન્સ્ટાગ્રામ આઈડી આપી છે. અને તમને કહી દઉં, મહાકાલી સ્ટુડિયો છે એ પણ એ પણ દુકાન છે ને ત્યાં જ છે મિત્રો, એટલે એ જ દુકાનમાં આપણે આ બધું કામકાજ કર્યું છે મિત્રો. ટેટુ પણ અહીંયા જ બનાવે છે. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયો, અને ડિસ્ક્રિપ્શન બોક્સ જોવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. જય માતા માતાજી.
જય મા.